આજે આ વસ્તુ આ દરવાજા જોડે જ મને મળી, એટલે આ વસ્તુ કંઈ નોર્મલ વસ્તુ નથી. આ એક નાગ છે, જે મારા છોકરા કે કોઈકના પણ છોકરાના કરડે તો એનો જીવ જઈ શકે છે, બરાબર? એના માટે મારે આજે આ મીડિયાવાળાને બોલાવવા પડ્યા કે આ શું કરે છે સરકાર, જે આંગણવાડીના સંસ્થાના જે પણ છે એક્સ વાય ઝેડ. મારું નામ મુકેશભાઈ છે. મારો છોકરો આ આંગણવાડી તેર, જે કચ્છી સમાજવાડીની બાજુમાં, ફોરેસ્ટ ઓફિસની બાજુમાં છે, બરાબર? અહીંયા મારા છોકરાને લેવા આવ્યો. દરવાજા જોડે મેં સાપની કાસલી જોઈ. આ વસ્તુ મેં આઠ નવ મહિના પહેલા પણ જોઈ હતી. મેડમને રજૂઆત કરી હતી, મેડમ કે અમે આગે કમ્પ્લેન કરીશું, બરાબર? પણ હજી એનો કોઈ નિર્ણય આવ્યો નથી. એક સાપની કાસલી એટલે કંઈ નોર્મલ વસ્તુ નથી. આ નાગ જે અહીંયા આપણા ઇન્ડિયા લેવલમાં ઝેરીમાં ઝેરી સાપ છે. અહીંયા નાના ભૂલકાઓ જે કલાક, બે કલાક, ત્રણ કલાક ટાઈમ પસાર કરતા હોય, આ નાગ એમને કરડી જાય તો એ આ કોની જવાબદારી? બસ એટલું જાણવું છે મારે, બીજું કંઈ જાણવું નથી. આજ પહેલા આઠ નવ મહિના પહેલા કલેક્ટ કરીને ગયેલો છું અહીંયાથી આ વસ્તુ.
એટલે તમે કલેક્ટ કરી એટલે કંઈક સમજણ ના પડી.
સમજે ને? એટલે મારું છોકરું અહીંયા ભણે છે, બરાબર?
હા,
ગઈ ફેરે ભણતું જ હતું ને આ દરવાજા કન આ વસ્તુ મને મળી, અને આજે આ વસ્તુ આ દરવાજા જોડે જ મને મળી. એટલે આ વસ્તુ કંઈ નોર્મલ વસ્તુ નથી. આ એક નાગ છે જે મારા છોકરા કે કોકના પણ છોકરાના કરડે તો એનો જીવ જઈ શકે છે, બરાબર? એના માટે મારે આજે આ મીડિયાવાળાને બોલાવવા પડ્યા કે આ શું કરે છે સરકાર એમ, જે આંગણવાડીના સંસ્થાના જે પણ છે એક્સ વાય ઝેડ, બરાબર? આ વસ્તુ નોર્મલમાં ના લેવાય. આજે મારો છોકરો છે, કદાચ બીજાનો છોકરો છે, આ વસ્તુ કરડે ને તો એનો જીવ જાય. અમારા ઘરથી એક છોકરો જતો રહે. આ આંગણવાડી વાસના રોડ, કચ્છી સમાજવાડી બાજુમાં, જે ફોરેસ્ટ ઓફિસની જસ્ટ બાજુમાં છે, એ છે આંગણવાડી.
તેર નંબર.
આંગણવાડી કંઈક તેર છે.
મને જાણ કરવામાં આવી એટલે હું સ્થળ તપાસમાં આવી અને શૌચાલય અમે બંધ કરાવી દીધેલું છે, લોક મરાવી દીધું છે, ઉપયોગમાં લેવાયેલ નથી એવું અમે લેખિતમાં પણ ઓફિસમાં આપી દીધું છે રિપેરિંગ માટે.
એ આપણે જોયેલું છે, માર્કેટ હતી, પણ હું મંદિરમાં જતો ડસ્ટબિન ડબ્બા મૂકી
પણ આ ભાઈ રિપેરિંગ માટે ઓફિસમાં લેખિત, પણ આ તો ઘણો સમય થયો બેન, હવે ક્યારે આનું નિરાકરણ આવે?
હવે હું આજે એક હજાર હાફ એક હાફ એક હજાર હાફના એક જ એના કેવું હોય, કમ્પ્લીટ રસ્તો.
હવે આપી દીધું, અમે ફરીથી પાછું આજે ફરીથી આપી દઈએ છીએ.
માં એ વખતે બીના બની એ વખતે કરી હતી ને જેટલી વાર અમે મીટિંગ ભેગી થઈ હતી તો હું મૌખિકે કહું કે મારા રિપેરિંગનું કંઈક કરો એમ. હવે સાડા આઠ હજાર ગ્રાન્ટ હમણાં ફાળવી છે. હવે સાડા આઠ હજારમાં મારે શું રિપેર કરાવવાનું? શૌચાલય કરાવવું કે ઓટલો કરાવવો કે બહાર રોડ કરાવવો? રોડ છે, રોડ રોડ વગર બાળકોનું જોખમ કેટલું? કે.